જમો ને થાળ જીવન જાઉં વારી રે, કેધો કર ચરણ કરો ત્યારી રે, જમો ને થાળ જીવન જાઉં વારી રે. આવા સમોસા તૈયાર થશે અને પણ ફરાળી. વિડીયોમાં છેક સુધી જોડાયેલા રહેજો. જય સ્વામિનારાયણ કહી દો મહારાજ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. Kalpvruksh પરિવારને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હર હર મહાદેવ, રાધે રાધે. ભક્તો, આજે આપણા Kalpvruksh કિચનમાં અમારા રસોઈયા મહારાજ, જેમનું નામ છે રામ મહારાજ, તો એ આજે ઉપસ્થિત થયા છે. બધાને જય સ્વામિનારાયણ કહી દો.
જય સ્વામિનારાયણ.
અને મહારાજ, આજે આપણે શું બનાવવાના છીએ?
આજે આપણે બનાવશું farali samosa.
Farali samosa. તો એકાદશીના ઉપવાસ હોય, હરિનવમી હોય, નવરાત્રિ હમણાં આવે છે એ હોય, કે કોઈ પણ વ્રત ઉપવાસ હોય, પણ વ્રત ઉપવાસની અંદર ભૂખ્યા પણ ન રહેવું પડે, ઉપવાસ કરવાનો આનંદ પણ આવે અને તપ પણ થાય, એટલા માટે આપણે આજે આ farali samosa લઈને આવ્યા છીએ. અને અમારા રામ મહારાજ, ઉંમર તો નાની છે પણ એનો હાથ છે ને એ બહુ ટેસ્ટી છે અને અમારા સંતોના રસોડામાં એ રસોઈ બનાવે છે, ઠાકોરજીને થાળ ધરાવવાનો હોય છે, તો ખૂબ જ ટેસ્ટી એવા સમોસા એ લગભગ એકાદ એક નહીં ને એક એકાદશી બનાવતા હોય છે. તો મને એમ વિચાર આવ્યો કે ચાલો એમની પાસેથી આજે સમોસાની રેસીપી આપણે શીખીએ. અને રસોઈયા મહારાજ હોય ને એમનો હાથ ખરેખર બહુ મીઠો હોય, તો આજે આપણે એમની પાસેથી farali samosani recipe શીખવાના છીએ. સૌપ્રથમ એ જાણી લઈએ કે આ રેસીપીની અંદર કેટલી કેટલી વસ્તુઓનો ઉપયોગ થશે. બરાબર છે મહારાજ?
ઓકે.
ચાલો, આપણે રસોઈયા મહારાજે કહ્યું હતું એ પ્રમાણે જ આપણે તમામ વસ્તુઓ લીધી છે અને ઘરમાં ઇઝીલી અવેલેબલ હોય એવી તમામ વસ્તુઓનો ઉપયોગ કરીને આજે સ્વાદિષ્ટ એવા farali samosa આપણે તૈયાર કરવાના છે. જેમાં આપણને આપણા મહારાજે કહ્યું એ પ્રમાણે એક કલાક પહેલાં જ બટેકાને બાફી રાખેલા, જેથી એ ઠંડા થઈ જાય અને ઠંડા થયેલા હોય તો એ વધારે આગળ જતાં ચીકણા નહીં થાય. નહીંતર ગરમ ગરમ હોય ને આપણે મસાલા નાખીશું તો પછી બધું ચીકણું થઈ જશે અને આગળ આપણને નુકસાનકારક સાબિત થશે. પણ ઠંડા કરેલા બટેકા લીધા છે. એ ઉપરાંત આટલા બધા મસાલાઓ નાખવાના છે, જેમાં આખા ધાણા છે, ચીલી ફ્લેક્સ છે, વરિયાળી છે, અજમો છે. અજમો આપણે લોટ બાંધતી વખતે નાખવાનો છે. એ ઉપરાંત સિંગદાણા છે, જીરું છે, તલ છે, થોડી ખાંડ નાખીશું ગળપણની રુચિ અનુસાર. એ ઉપરાંત જોઈએ તો ફરાળી આટો, જે આ અમે સંતો વાપરીએ છીએ અને આપણા એક હરિભગતની જ આ કંપની છે, તો અમે વિશ્વાસુ છે એટલા માટે અમે આ ફરાળી આટો એનો લાવતા હોઈએ છીએ અને અમે ઉપયોગ કરીએ છીએ. કદાચ જરૂર પડશે તો હું આગળ તમને નામ બતાવીશ, પણ હાલ જરૂર નથી, એટલા માટે તમે કોઈ પણ ફરાળી આટો જે વિશ્વાસુ કંપની હોય તો તમે લઈ શકો છો. એ ઉપરાંત ધનિયા પત્તી અને એ ઉપરાંત તીખી મરચી અને મીઠા લીમડાના પાન, બસ આટલી વસ્તુઓનો ઉપયોગ કરી અને આજે આપણે farali samosa તૈયાર કરીશું. મારે તો આપણે આખા ભાંગા ભાંગીએ છીએ બટાકા, બરાબર ને?
હમ.
તો સૌપ્રથમ
આપણે આવી રીતે ભાગી દેવાના બટાકાને.
ઓકે,
હમ કેમ કે અંદર આખા ના રહેવા જોઈએ.
બરાબર છે.
ઓકે, બહુ બહુ નહીં ભાગવાના, માપ માપના ભાગી દેવાના.
હમ મતલબ ચીકણા ન થવા જોઈએ, તો આખા ભાંગા ભાંગી લેવાના.
હમ ચીકસ ના પકડવી જોઈએ બસ.
હમ પરફેક્ટ. ગેસ ચાલુ કરીને હવે તેલ નાખીએ છીએ. મારે કેટલું તેલ લેવાનું છે?
તેલ આપણે આમાં તો બે પાવડા લઈ લેવાની.
બે પાવડા, બે પાવડા તેલ લીધું છે.
ઓકે, બસ તીન.
પરફેક્ટ. હમ
આપણે પહેલાં જીરું નાખશું,
ઓકે, જીરુંનો વઘાર લઈએ છીએ, કારણ કે ઘણા બધા લોકો છે ફરાળમાં રાઈ ન ખાતા હોય એટલે ફરાળમાં જીરું ચાલે છે, તો જીરુંથી વઘાર લઈએ. સાથે મહારાજ વરિયાળી.
પછી વરિયાળી નાખશું,
ઓકે, પછી
પછી ધાણા નાખશું, હમ
આખા ધાણા મહારાજ નાખી રહ્યા છે. વાહ. બીજું
પછી તલ નાખીશું.
તલ નાખશું. સરસ. Okay, next.
એ બધું ફૂટી જાય પછી શિંગદાણા નાખવાના.
વાહ,
હા, પછી શિંગદાણા નાખીશું.
સિંગદાણા. પરફેક્ટ.
પછી એને થોડું
એકવાર ચલાવી લઈએ.
હમ
ગેસની ફ્લેમ થોડી ધીમી કરી નાખીએ એટલે દાજે નહીં, બધી વસ્તુ બળે નહીં.
પછી આપણે મરચાં ઓર લીમડો નાખી દઈશું.
મરચાં અને લીમડાનું કટિંગ.
હમ
પરફેક્ટ. વાહ વાહ, જોરદાર વઘાર બેઠો છો ભાઈ.
આપણે એની અંદર હળદર નાખીશું.
ઓકે, ના હળદર નાખીએ છીએ.
એટલે એક ચમચી
ઘણા લોકો હળદર નથી ખાતા હોતા તો એને સ્કીપ કરવાની, જે ખાતા હોય એ હળદર નાખી શકો છો.
આવું ચાલે.
ગેસની ફ્લેમને હવે મહારાજે બંધ કરી છે અને હવે આપણે સીધું જ બટાકાનો જે છુંદો છે એ અંદર એડ કરીએ છીએ.
હા, હમ હમ
નાખો મહારાજ. વાહ, બોલો ઘનશ્યામ મહારાજની જય, દ્વારકાધીશની જય.
એને કમ્પ્લીટ મિક્સ કરી દઈશું.
ભૂલતા નહીં, ગેસની ફ્લેમને અહીંયા બંધ કરી દીધી છે. ખમ.
ખાંડ નાખીશું.
ઓકે, હવે સ્વાદ અનુસાર ખાંડ.
હા, લીંબુ નાખીશું,
ઓકે, ખાંડ પછી સ્વાદ અનુસાર લીંબુ ખટાશ માટે.
લીંબુ. ઓકે, પછી આપણે ધાણા નાખી દઈશું.
પરફેક્ટ. ઓકે,
ઓકે,
સરસ. લો,
તમારે મસાલો થઈ ગયો તૈયાર સમોસાનો.
વાહ, સારી રીતે ચલાવી લો.
ઓકે, પછી આને ઠંડો થવા દેવાનો એકદમ.
Perfect perfect.
એટલે મસાલો ઠંડો થાય એટલે વાર આપણે લોટ બાંધી દઈશું.
હમ
સ્વાદ પ્રમાણે આપણે નમક નાખી દઈશું.
અરે વાહ.
નમક આપણે ફરાળી છે.
હમ
ઓકે, પછી એને મિક્સ કરી દઈશું.
મહારાજ હવે શું કરીશું આપણે?
આપણે હવે લોટ બાંધીશું.
હમ
આપણે ચારસો ગ્રામ જેવો લોટ લીધો છે.
ઓકે, ચારસો ગ્રામ.
રેડી.
હમ
હવે આપણે નમક નાખીશું સ્વ હા હા ઓકે, પછી આપણે અજમો નાખીશું.
ઓકે, સ્વાદ અનુસાર ફરાળી નમક લીધું છે આપણે. અજમો, પરફેક્ટ. બે જ વસ્તુ ખાલી, બીજું કશું નાખવાનું નથી, બરાબર ને?
ઓકે, આપણે એને પહેલાં મિક્સ કરી દઈશું.
હમ
ઓકે, હવે આપણે તેલ નાખીશું.
ઓકે, મહારાજ કેટલું તેલ નાખવાનું આપણે?
તેલ આપણે મુઠ્ઠી પડે એટલું નાખવાનું છે.
મુઠ્ઠી પડતું તેલ, બરાબર છે.
હા હા,
તો આ જે બહાર જે સમોસા મળતા હોય ક્રિસ્પી વધારે હોય, ઉપરથી કડકડી હોય, એનું શું કારણ?
એના માટે તેલ તમારે વધારે નાખવું પડે.
મોઇનમાં.
હા હા, મોણ માટે તમે જેટલું તેલ વધારે નાખો એટલે ક્રિસ્પી બને.
પરફેક્ટ. હમ હમ
હા, આવી રીતે લોટને મિક્સ કરી દેવાનો.
પરફેક્ટ
જો આપણે આટલું તેલ લેવાનું છે.
પરફેક્ટ.
હવે આપણે પાણી નાખીશું.
પાણી, મારે પાણી ગરમ લેવાનું કે ઠંડુ બી ચાલે?
બહુ ના, ઠંડુ ઠંડુ પાણી છે.
ઠંડુ બી ચાલે, બરાબર, ચાલે.
ઓકે, આપણે બહુ ઢીલો લોટ નહીં કરી દેવાનો, ભાખરી જેટલો કઠિન લોટ રાખવાનો.
હમ ભાખરી જેટલો કઠણ, પરફેક્ટ.
હમ ઓકે,
લો. હમ હમ રોટલી જેટલો ઢીલો નહીં, ભાખરી જેટલો કઠણ રાખો.
ના, એટલો ઢીલો નહીં કરી દેવાનો. હા,
પરફેક્ટ.
આપણે અડધો ગ્લાસ જેવું પાણી ગયું છે.
અડધો ગ્લાસ પાણી, વાહ વાહ, પરફેક્ટ. લો,
આપણે આટલા આટલા ગુલ્લા કરી દેવાના.
પરફેક્ટ. રાજસ્થાનમાં આને ગુલ્લા કહેતા હોય છે અને આપણે ગુજરાતીમાં અહીંયા લોયા કે લોઆ, લોયા કે કોઈ લુઆ કે, બરાબર.
હમ લોયા.
પેલા બધી વણી લેવાની મારે.
હા, પહેલાં બધી વણી લેવાની. આવી રીતે લોબી કરીને પછી વચ્ચેથી કટિંગ કરી નાખવાની.
હમ પરફેક્ટ.
ઓકે, આવી રીતે પછી વચ્ચેથી કટિંગ કરી દેવાની.
હમ હમ સરસ.
ઓકે,
હમ આ બાજુ તેલ ગરમ કરવા મૂકીએ આપણે, અને આ બાજુ હવે મારા છે સમોસાને ભરી લેશે.
સૌ પ્રથમ આવી રીતે આપણે સમોસો વાળીએ ને આ અહીંયા પાણી ચોપડીને આવી રીતે ચોંટાડી દેવાનો.
હમ હમ હમ
રેડી? ચોંટી જાય પછી આવી રીતે હાથમાં રાખીને આ રીતે જે મસાલો છે એ બટાકાનો એ આવી રીતે કમ્પ્લીટ કરી દેવાનો.
હમ પરફેક્ટ.
ઓકે, પછી પછી એને ચારે ઉપર પાણી ચોપડી દેવાનું.
હમ
ઓકે, પછી આવી રીતે દબાઈ દેવાનો. ઓકે, થઈ ગયો કમ્પ્લીટ સમોસો તૈયાર.
વેરી ઇઝી. લો, થઈ ગયો ને પરફેક્ટ. વાહ ભાઈ વાહ.
ઓકે,
જો મહારાજે સરસ મજાના બધા સમોસા ભરીને તૈયાર કરી લીધા છે. ટોટલ પાંચ અને પાંચ દસ, અગિયાર, અગિયાર ને પાંચ સોળ અને ચાર વીસ, વીસ સમોસા બનીને તૈયાર થયા છે. તેલ આવી ગયું છે. મહારાજે ચેક કર્યું એકવાર અને હવે સમોસા નાખીએ છીએ. મારે તેલ કેટલું ગરમ રાખવાનું?
બસ એ આટલું તેલ આવી જાય કમ્પ્લીટ, પછી તમારે સમોસા નાખી દેવાના અંદર.
હમ બરાબર. કેટલો ટાઈમ અંદર રાખવાના?
તમારે બદામી કલર થાય એટલે વાર રાખવાના સમોસા.
બદામી. પરફેક્ટ.
હમ પછી આપણે એને પલટાઈ દઈશું
હમ થોડીક વાર પછી પલટાવવાના.
નીચે. હા,
પરફેક્ટ.
જો એનો કલર પકડવામાં આવ્યો છે.
હમ
ઓકે,
વાહ વાહ વાહ, ક્યા બાત હે, ક્યા બાત હે.
હા, બહુ તેલ આવી જાય તો પછી ધીમું કરી દેવાનું.
હમ
હમ તમને એવું લાગે કે બહુ લાલ થવા માંડે છે, ધીમા તાપે થવા દેશો તો સારા ક્રસ્ટી થશે.
હમ હમ
હમ
બરાબર છે. લો, અત્યારે સમોસા બનીને તૈયાર છે. જો આટલો કલર કાળો થાય, બદામી કલર, તો પછી આપણે કાઢી શકીએ છીએ.
જો આવી રીતે બદામી કલર થવો જોઈએ.